નમસ્કાર, સિદ્ધુ અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણી છે આજે. ગુજરાતભરની છવ્વીસ લોકસભા બેઠકો પર અલગ અલગ જગ્યાએ ફોર્મ ચકાસણી પણ કરવામાં આવી. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં બઝર વાગ્યું. સુરત લોકસભા બેઠક પરથી આ સમાચાર. સુરતમાં નિલેશ કુંભાણીના નામાંકન રદ થવાનો વિવાદ. આવતીકાલે અગિયાર વાગે સમગ્ર મુદ્દે સુનાવણી હાથ ધરવામાં આવશે. દિનેશ કુંભાણ નિલેશ કુંભાણીને લઈને અગિયાર વાગે સુનાવણી બાદ ઓર્ડર પાસ કરવામાં આવશે. ટેકેદારો દ્વારા કરાયેલા એફિડેવિટ મુદ્દે સુનાવણી હાથ ધરવામાં આવશે.
સુધીનો સમય માંગ્યો. સાહેબે કાલે નવ વાગ્યાનો સમય ફિક્સ કર્યો છે. સવારે નવ વાગે અમે આવીને આર્ગ્યુમેન્ટ કરી દઈશું. હું અત્યારે મારો ડિફેન્સ નહીં ખોલું. મારે જે કોર્ટની અંદર આર્ગ્યુમેન્ટ કરવાની છે, સમરી કેસ છે, કલેક્ટર સાહેબ સમક્ષ મારે જે આર્ગ્યુમેન્ટ કરવાની છે, હું પબ્લિકલી મારો ડિફેન્સ અત્યારે આ લેવલ પર હું નહીં ખોલું. સેમ સેમ કેસ છે, એને પણ સેમ નોટિસ આપી છે કે તમે ખુલાસો કરો કે એફિડેવિટ જે ડમી ઉમેદવારના ટેકેદારે કરી છે તે બાબતે શું કરવું છે. કાલે રજૂઆત થશે સવારે કોર્ટમાં. બંનેના ટેકેદારો આવ્યા છે એવું નોટિસમાં લખ્યું છે. અલગ અલગ. નિલેશ કુંભાણીએ ત્રણ જુદા જુદા ફોર્મ ભર્યા, એમાં ત્રણ જુદા જુદા ટેકેદાર અને ડમી ઉમેદવારના ફોર્મમાં એ જુદો ઉમેદ જુદો ટેકેદાર.
જબીરભાઈ, ફોર્મ જો રદ થાય છે તો આગળ શું વિકલ્પ રહેશે?
મારો મારી પાસે એનો જવાબ એટલા માટે નથી કારણ કે હું તો બહુ નાનો વકીલ છું સાહેબ, સુરતમાં વકીલાત કરું છું. પાર્ટીએ પછી ઉપર જે કરવું એ કરે, મારું કામ અહીંયા આર્ગ્યુમેન્ટ કરવાનું છે.
તો બિલકુલ આ હતા કોંગ્રેસ સુરત લોકસભાના ઉમેદવાર નિલેશ કુંભાણીના જે લીગલ સેલ જે એડવોકેટ, જેમનું કહેવું છે કે આવતીકાલે જે આર્ગ્યુમેન્ટ થશે, આર્ગ્યુમેન્ટની અંદર જે નિલેશ કુંભાણી તરફેનો જે પક્ષ છે તે મૂકવામાં આવશે. જે પ્રમાણે ત્રણ ટેકેદારો દ્વારા
તો આવતીકાલે જ નિર્ણય થશે, પરંતુ ફરી બઝર વાગ્યું. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આ સમાચાર આવી રહ્યા છે. બઝર વાગતા લોકસભાની ચૂંટણી પર સુરત બેઠક પર હાલ રસાકસીનો જંગ છે. ઉમેદવારી પત્ર માન્ય રહેશે કે નહીં એ સૌથી મોટો વિવાદ. સુરત બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ઉમેદવારી ફોર્મનો વિવાદ. ફોર્મ રદ થવા મુદ્દે શક્તિસિંહ ગોહિલનું નિવેદન. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું, ભાજપ હાર ભાડી ગઈ છે એટલા માટે અમારા ઉમેદવારને દબાવે છે.
તમામ ફોર્મમાં નાની એવી પણ ક્યાંય ટેકનિકલ ભૂલ ના રહે એની અમે સંપૂર્ણ કાળજી રાખી હતી. આમ છતાં ચૌદ જગ્યાએ ન ઉઠાવી શકાય એવા વાંધા ઉઠાવ્યા, ક્યાંય માન્ય ન રહ્યું. સુરતમાં અમારો એક પાટીદાર યુવાનની તરફેણમાં માહોલ હતો અને કોંગ્રેસ જીતી જશે એવી પરિસ્થિતિ લાગી, તો ત્યાં આગળ પોલીસના જાપ્તા નીચે જે ટેકેદારોએ સહી કરી હતી એ ટેકેદારો પાસેથી એવી એફિડેવિટ કરાવડાવી કે અમે આમાં સમર્થન આપતી સહી નથી કરી. હવે કેમેરાની આંખ નીચે જ્યારે ફોર્મ રજૂ કરવા જાય છે ત્યારે પણ એ લોકો જ છે અને એકાદો માણસ આમ તેમ કરે સમજી શકાય. ચાર ચાર વ્યક્તિ એટલે કે ત્રણ મુખ્ય વ્યક્તિના ફોર્મના અને એક ડમીનો, ચારેય વ્યક્તિ પોલીસના જાપ્તા નીચેને આવી આવીને આ કરે છે. આ સ્પષ્ટ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીને કલંકિત કરી.
ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર. ભાવનગર લોકસભા બેઠક પર ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર પર લટકતી તલવાર. ઇન્ડી ગઠબંધનના વધુ એક ઉમેદવારના ફોર્મમાં ડખો પડ્યો છે. ભાવનગર બેઠકના ઉમેદવારના ફોર્મ પર લટકતી તલવારના સમાચાર. ભાવનગર ભાજપે ઉમેશ મકવાણાનું ફોર્મ રદ કરવાની માંગ કરી છે. સોગંદનામામાં ખોટી માહિતી આપવાનો ભારતીય જનતા પાર્ટીનો આરોપ છે. આવકની માહિતી દર્શાવવાનો આરોપ લગાવ્યો છે. આવક ખોટી દર્શાવી હોવાનો ભારતીય જનતા પાર્ટીએ આરોપ લગાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેને ફરિયાદ કરી છે. ઉમેશ મકવાણા મુદ્દત આપવા ચૂંટણી પંચને રજૂઆત કરી છે. ઇન્ડી ગઠબંધનના વધુ એક ઉમેદવારના ફોર્મમાં ડખો પડ્યો છે. ભાવનગર આપના ઉમેદવાર જે છે તેમની પર, તેમના ફોર્મ પર આ લટકતી તલવાર. ભાવનગર ભાજપે ઉમેશ મકવાણાનું ફોર્મ રદ કરવા માટેની માંગ કરી છે. સોગંદનામામાં ખોટી માહિતી ભરી હોવાનો ભારતીય જનતા પાર્ટીનો આરોપ છે. ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે સંયુક્ત ઉમેદવાર લડી રહ્યા છે. ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાએ ચૂંટણી પંચને પત્ર લખીને માહિતી આપી છે. ઉમેશ મકવાણાએ મુદ્દત આપવા માટે ચૂંટણી પંચને રજૂઆત કરી છે કે મને મુદ્દત આપવામાં આવે. સમગ્ર મામલે હાલ જે ચુકાદો છે તે ઇલેક્શન કમિશન પાસે છે, પરંતુ તેમનું ફોર્મ રદ કરવા માટે થઈને ભારતીય જનતા પાર્ટીએ અપીલ કરી છે, માંગ કરી છે. એક તરફ સુરતની અંદર પણ ફોર્મ પર લટકતી તલવાર છે, એવામાં ભાવનગર બેઠક પર પણ આ જ સ્થિતિ. સોગંદનામાની અંદર આવકની માહિતી દર્શાવી, ખોટી માહિતી દર્શાવી, જે આવક છે તેની માહિતી ખોટી દર્શાવી છે ને એટલા માટે થઈને જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન દ્વારા માંગ કરવામાં આવી છે કે તેમનું ફોર્મ પણ રદ કરવામાં આવે.
ઇન્ડી ગઠબંધનના વધુ એક ઉમેદવારના ફોર્મમાં ડખો પડ્યો છે. ભાવનગર આપના ઉમેદવાર ઉમેશ મકવાણા કે જે ધારાસભ્ય પણ છે, તેમનું ફોર્મ રદ કરવાની માંગ ઉઠી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમનું ફોર્મ રદ કરવા માટે થઈ અને ચૂંટણી પંચને પત્ર પણ લખવામાં આવ્યો છે. ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર, અમરેલી લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર. અમરેલી લોકસભા બેઠક પર પણ ફોર્મમાં વિવાદ ઉભો થયો છે. સુરત, ભાવનગર બાદ અમરેલીના ફોર્મમાં પણ ડખો પડ્યા હોવાના સમાચાર. અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ કરવાની માંગ, જેની ઠુમરનું ફોર્મ રદ કરવાની માંગ ઉઠી છે. ઉમેદવાર જેની ઠુમરનું ફોર્મ રદ કરવા ભાજપે માંગ કરી છે. જેની ઠુમરે એક મિલકત ઓછી દર્શાવી હોવાનો ભાજપનો દાવો છે. ત્રણ વર્ષ પહેલા એક દુકાન વેચેલી દુકાન એ દર્શાવી હોવાનો આરોપ છે. જેનીબેન સામે ફોજદારી ફરિયાદ અને ફોર્મ રદ કરવાની માંગ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ તેમના પર ફોજદારી ફરિયાદ અને સાથે જ તેમનું ફોર્મ રદ કરવા માંગ કરી છે. સુરત, ભાવનગર અને ત્યારબાદ અમરેલી બેઠક પર પણ આ જ સ્થિતિ. જેની ઠુમરનું ફોર્મ રદ કરવાની માંગ એ ઉઠી છે. ત્રણ વર્ષ પહેલા જે એક મિલકત હતી, જે તેમની દુકાન હતી, એ મિલકત ફોર્મની અંદર ન દર્શાવી અને જેના કારણે ભાજપ દ્વારા આ માંગ કરવામાં આવી છે. અલગ અલગ ત્રણ દ્રશ્યો છે કે જે ત્રણ બેઠકો પર હાલ ઉમેદવારોના ફોર્મને લઈને ડખો પડ્યો છે. પેલા દ્રશ્યો સુરતના છે કે જ્યાં નિલેશ કુંભાણી કોંગ્રેસના ઉમેદવાર છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર છે, ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર છે. તેમના ફોર્મની અંદર જે તેમના ઠેકેદારો હતા તેમની જે સહીઓ છે એ સહીઓ બોગસ હોવાની ભારતીય જનતા પાર્ટીએ ફરિયાદ કરી અને તેના આધારે તેમના ફોર્મમાં પણ ડખો પડ્યો છે. બીજા દ્રશ્યો અમરેલી બેઠકના છે કે જ્યાં જેની ઠુમરના ફોર્મ સામે ભારતીય જનતા પાર્ટીએ તેમને પોતાની મિલકતો યોગ્ય માત્રામાં, યોગ્ય પ્રમાણમાં નથી દર્શાવી. ત્રણ વર્ષ પહેલા વેચેલી દુકાન એ દુકાન નથી દર્શાવી, તેનો વાંધો ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉઠાવવામાં આવ્યો છે. ત્રીજા દ્રશ્યો એ ભાવનગર બેઠકના છે કે જે બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા આમ આદમી પાર્ટી અને ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર છે તેમની સામે વાંધો એ ઉઠાવવામાં આવ્યો છે કે તેમના દ્વારા જે આવક દર્શાવવામાં આવી છે એ આવક યોગ્ય નથી દર્શાવવામાં આવી, આવકની માહિતી ખોટી દર્શાવવામાં આવી છે. ઉમેશ મકવાણા, જેની ઠુમ્મર, નિલેશ કુંભાણી આ ત્રણેય ઉમેદવારોના જે ફોર્મ છે એ ફોર્મ પર ભારતીય જનતા પાર્ટીએ અલગ અલગ મુદ્દે વાંધાઓ લીધા છે. ક્યાંક તેમના ટેકેદારોની સહીઓ પર વાંધો, ક્યાંક તેમની આવક પર વાંધો, અલગ અલગ મુદ્દા પર ભારતીય જનતા પાર્ટીએ તેમની સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. સુરત બેઠક પર જે નિર્ણય છે એ હાલ મુલતવી રાખવામાં આવ્યો છે. નિલેશ કુંભાણીએ ચૂંટણી પંચ સમક્ષ સમય માંગ્યો છે. આવતીકાલે અગિયાર વાગે સુનાવણી હાથ ધરાશે. અમરેલી બેઠક પર પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ તેમાં ચૂંટણી પંચ ખાસ કોઈ હરકતમાં નથી. અને ત્રીજા દ્રશ્યો ઉમેશ મકવાણાના છે કે જ્યાં ભાવનગર પણ તેમને ચૂંટણી પંચ સમક્ષ પોતાનો સમય માંગ્યો છે કે ચૂંટણી પંચ દ્વારા તેમને સમય આપવામાં આવે. ફરી બઝર વાગ્યું છે. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, સૌથી મોટા સમાચાર લોકસભા બેઠકને લઈને રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠકથી સૌથી મોટા સમાચાર, હાઈ પ્રોફાઇલ રાજકોટ બેઠક પરથી સૌથી મોટા સમાચાર. પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પંચને પત્ર લખી અને પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ કરવાની માંગ કરી છે. ધાનાણી ધાર્મિક સ્થળનો ઉપયોગ કરતા હોવાનો દાવો, ધાર્મિક સ્થળ પર કોંગ્રેસનો ખેસ પહેરીને પ્રચાર કર્યાનો આરોપ, વાંકાનેરની દરગાહનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. વાંકાનેરની જે દરગાહ છે, રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠકથી સૌથી મોટા સમાચાર, પરેશ ધાનાણી ખેસ પહેરીને ધાર્મિક સ્થળ પર ગયા છે. પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ નોંધવા માંગ કરી છે ભાજપે. ચૂંટણી પંચને પત્ર લખીને પરેશ ધાનાણી વિરુદ્ધ ફરિયાદ કરવાની માંગ કરી છે. ધાનાણી ધાર્મિક સ્થળનો ઉપયોગ કરતા હોવાનો દાવો કર્યો છે. ધાર્મિક સ્થળે કોંગ્રેસનો ખેસ પહેરીને પ્રચાર કર્યાનો આરોપ છે. વાંકાનેરની દરગાહમાં દરગાહની અંદર તેઓ ખેસ પહેરીને ગયા હતા અને એના માટે થઈને જ ભારતીય જનતા પાર્ટીએ વાંધો લીધો છે. ચૂંટણી પંચ સમક્ષ ફરિયાદ કરી છે. પરેશ ધાનાણી વિરુદ્ધ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી છે. ધાર્મિક સ્થળ, જે ધાર્મિક સ્થળ પર પરેશ ધાનાણી ગયા એ ધાર્મિક સ્થળ પર પરેશ ધાનાણી એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષનો જે ખેસ છે એ પંજાવાળો ખેસ પહેરીને પરેશ ધાનાણી એ વાંકાનેરની જે દરગાહ છે તેમાં પ્રચાર કરવા ગયા અને તેની સામે વાંધો લીધો.
ભાજપે તેની સામે વાંધો લઈ અને ઇલેક્શન કમિશનને ફરિયાદ કરી છે કે ધાર્મિક સ્થળ પર કોઈ પણ ઉમેદવાર એ ધાર્મિક સ્થળ પર કેવી રીતે જઈ શકે. ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર, વોર રૂમનું બઝર વાગ્યું છે. નિલેશ કુંભાણી સુરત લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર. ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આ સૌથી મોટા સમાચાર. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થશે કે નહીં તેને લઈને સૌથી મોટા સમાચાર. સુરતમાં નિલેશ કુંભાણીનું નામાંકન રદ થવાનો વિવાદ, આ વિવાદને લઈને સૌથી મોટા સમાચાર. કલેક્ટર કચેરી પર સતત તેમના ફોર્મને લઈને કાર્યવાહી શરૂ છે અને તે જ વિવાદને લઈને સૌથી મોટા સમાચાર. નિલેશ કુંભાણીના બહેન થોડી વારમાં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવશે. ટેકેદાર જગદીશ સાવલિયાના અપહરણની ફરિયાદ નોંધાવશે. સુરતમાં નિલેશ કુંભાણીના નામાંકન રદ થવાનો વિવાદ, તેમના બહેન દ્વારા અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવશે. નિલેશ કુંભાણીના બહેન થોડી જ વારમાં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવશે. ટેકેદાર જગદીશ સાવલિયાના અપહરણની ફરિયાદ નોંધાવશે, કારણ કે નિલેશ કુંભાણીના બનેવી પણ હોવાના સમાચાર છે. ઉમરાવ પોલીસ સ્ટેશનની અંદર અરજી કરી છે કે તેમના જે પતિ છે એ પતિ નથી મળી રહ્યા. ટેકેદાર જગદીશ સાવલિયાના અપહરણની ફરિયાદ એ નિલેશ કુંભાણીના બહેન દ્વારા ઉમરાવ પોલીસ સ્ટેશનની અંદર નોંધવામાં આવશે. રાજકારણની પરાકાષ્ઠા જેને કહી શકાય એ દ્રશ્યો એ સુરત બેઠક પર છે, કારણ કે સામ દામ દંડ ભેદ તમામ નીતિનો ઉપયોગ એ સુરત બેઠક પર થઈ રહ્યો છે. ટેકનિકલી રીતે કઈ રીતે ફોર્મ રદ કરાવવું એ એકમાત્ર ઉદ્દેશ છે એ રાજકીય પક્ષનો છે કે એન can પ્રકારે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરાવી અને ભારતીય જનતા પાર્ટી એકમાત્ર જો તેમનું ફોર્મ બચે તો કાયદાકીય રીતે અને ભારતીય ચૂંટણી કમિશનના નિયમોના આધીન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ ત્યાંથી જીતી જાય અને તેમની સામે કોઈ જ ઉમેદવાર ન હોય એવામાં ત્યાં ચૂંટણી થવાનો પ્રશ્ન જ નથી રહેતો. આ પ્રકારે આખી ટેકનિકલ ગોઠવણ કરી, ટેકનિકલ ગોઠવણના આધારે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરી અને ફોર્મ રદ કરીને નિલેશ કુંભાણીને ત્યાંથી ચૂંટણી જ લડવા દેવામાં ન આવે તો ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે દલાલ, એ ત્યાંથી બિનહરીફ રીતે જીતી જાય એના માટેના તમામ પ્રયત્ન, કારણ કે આ તો ચૂંટણી છે અને ચૂંટણીની અંદર સામ દામ દંડ ભેદ અને આજકાલ રાજકારણની અંદર કોઈ પણ પ્રકારના નિયમ નથી, હેલ્ધી રાજકારણ નથી, કોને કેવી રીતે પાડી દેવો એ જ ઉદ્દેશ્ય સાથે ચૂંટણીઓ લડાય છે. એક તરફ સૌથી વધુ લીડ કાઢવાની હોડ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં લાગી છે કે સૌથી વધારે લીડ કાઢી અને હું સૌથી મોટો નેતા બની જાઉં. એમાં કદાચ સુરતના ઉમેદવાર તો એ પરિસ્થિતિમાં છે કે મારે ચૂંટણી જ લડવી ના પડે, મારે પ્રચાર જ ના કરવો પડે, મારે લોકોને વાયદાઓ જ ના કરવા પડે અને કાલે એક પણ સુરતનો વ્યક્તિ આવીને કહી ના જાય કે સાહેબ અમે તમને જીતાડ્યા છે, કારણ કે સાહેબ તો બિનહરીફ રીતે જીતીને આવેલા છે. અને આ જ હોડની અંદર જો નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય એવા તમામ પ્રયત્ન એ રાજકીય પાર્ટીઓ દ્વારા થઈ રહ્યા છે. ભાજપ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. બીએસપીએ પણ પોતાનું ફોર્મ ખેંચી લીધું છે, અપક્ષ ઉમેદવારોએ પણ પોતાના ફોર્મ ખેંચી લીધા છે. જોકે આવતીકાલે નિલેશ કુંભાણીને લઈને જે ફેસલો છે ચૂંટણી કમિશનનો એ કરવામાં આવશે. અલગ અલગ લોકસભા પર અલગ અલગ અપડેટ આવી રહ્યા છે. સુરત, અમરેલી, ભાવનગર અલગ અલગ બેઠક પરથી અલગ અલગ સમાચારો મળી રહ્યા છે. ક્યાંક ચૂંટણી પંચમાં ફરિયાદો કરવામાં આવી રહી છે, ક્યાંક ચૂંટણી પંચ સમક્ષ વાંધો પણ ઉઠાવવામાં આવી રહ્યો છે. નામાંકનને લઈને સૌથી મોટા સમાચાર એ છે કે હવે તેમના જ બહેન દ્વારા અપહરણની ફરિયાદ કરવામાં આવી. ફરી બઝર વાગ્યું. મોટા સમાચાર બનાસકાંઠા લોકસભા બેઠકને લઈને સૌથી મોટા સમાચાર, ગેનીબેન ઠાકોરને લઈને સૌથી મોટા સમાચાર. ગેનીબેન ઠાકોર એ સવાલોના ઘેરામાં છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય દ્વારા ગેનીબેન ઠાકોર પર સવાલ ઉભા કરવામાં આવ્યા છે. પાલનપુરના પૂર્વ ધારાસભ્ય રેખાબેન ખાણેચાએ આરોપ લગાવ્યા છે. એવું તો શું થયું કે ચાર ચાર વખત ગેનીબેન ઠાકોરે એફિડેવિટ કરવી પડી? એફિડેવિટની અંદર ચાલીસ વીઘા જમીન બતાવી છે તેવું રેખાબેને કહ્યું છે. પ્રચારમાં ગેનીબેન એ માત્ર ત્રણ વીઘા જમીન બોલે છે. રેખાબેન ખાણેચાએ આરોપ લગાવ્યા છે. ગેનીબેનના પ્રચારમાં શબ્દો સામે રેખાબેને સવાલો ઉઠાવ્યા છે. એફિડેવિટમાં ચાલીસ વીઘા જમીનનો ઉલ્લેખ, જ્યારે પ્રચારની અંદર ત્રણ વીઘાનો ઉલ્લેખ કરી અને ગેનીબેન ઠાકોરે સિમ્પતિ ગેન કરવાનો પ્રયત્ન કરે છે. એક દરમિયાન એક એક તરફ પ્રચાર દરમિયાન ગેનીબેન એ લોકો પાસેથી ફંડ માંગે છે. કેવા આક્ષેપ રેખાબેને કર્યા છે ગેનીબેન પર એ પણ આપણે સાંભળી લઈએ.
મારે ગેનીબેનને પૂછવું છે કે ગેનીબેને ચાર ચાર વખત એફિડેવિટ શા માટે કરાવવી પડી? એવી તે કઈ વસ્તુ એમણે છુપાવી હતી કે જેના કારણે એમણે ચાર વખત એફિડેવિટ કરવાની જરૂર પડી છે? ગયા વખતે જ્યારે ઇલેક્શન લડ્યા હતા ત્યારે એમની જે પ્રોપર્ટી હતી એમાં એમણે એમની પ્રોપર્ટી નીલ બતાવી હતી અને અત્યારે જે એફિડેવિટ કર્યું છે એમાં એમણે ચાલીસ વીઘા જમીન બતાવી છે. એ પ્રચાર કરે છે ને ત્યારે એમ બોલે છે કે મારી પાસે ત્રણ વીઘા જમીન છે, તો ચાલીસ વીઘા જમીન એમની પાસે ક્યાંથી આવી? એ એફિડેવિટ બોલે.
તો ગેનીબેન ઠાકોર એક તરફ પ્રચાર કરી રહ્યા છે, સિમ્પતિ ગેઇન કરવાનો પ્રયત્ન કરે છે, એવામાં ભારતીય જનતા પાર્ટીએ ગેનીબેન ઠાકોર સામે સવાલો માંડ્યા છે કે બેન, તમે પ્રચારમાં ત્રણ વીઘાની વાત કરો છો તો એફિડેવિટમાં ચાલીસ વીઘા ક્યાંથી આવી તમારી પાસે? એક તરફ તમે ફંડ માટે થઈ અને લોકોને વિનંતી કરો છો, લોકો પાસેથી પૈસા લો છો. બઝર વાગ્યું, મોટા સમાચાર. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ ધૂણવા લાગી છે. કોંગ્રેસના ઉમેદવારો એ ભુવાઓના શરણે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ જબરજસ્ત ધૂણી છે. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારો મત લેવા માટે ધૂણવા લાગ્યા. સાબરકાંઠાના સોરી માફ કરજો સુરેન્દ્રનગરના ઉમેદવાર ઋત્વિક મકવાણા ધૂણતા જોવા મળ્યા. સુરેન્દ્રનગર બેઠક પરથી ઋત્વિક મકવાણાને આ વખતે કોંગ્રેસે ઉમેદવાર બનાવ્યા છે. ત્યારે ધૂણતી કોંગ્રેસ અને ભુવાજીના શરણે ઉમેદવારો, મત માટે કોંગ્રેસના ઉમેદવારનો અનોખો સ્વરૂપ. મહેસાણામાં રામજી ઠાકોરે ભુવાજી સામે શીશ ઝુકાવ્યું, ભુવાજીના શરણે પડ્યા અને ભુવાજીને મનોમન પ્રાર્થના કરતી કરી કે હે ભુવાજી, આ લોકસભાની બેઠકમાં મને જીતાડજો. ત્યારે અલગ અલગ દ્રશ્યો છે લોકસભાની ચૂંટણી પહેલા કે જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણા એક ધાર્મિક કાર્યક્રમની અંદર પોતાના શરીરને કષ્ટ આપતા અને પોતાના શરીર પર સાંકડો મારતા જોવા મળ્યા. બીજા દ્રશ્યો કે જ્યાં ભુવાજીના શરણે રામજી ઠાકોર પહોંચી ગયા. સુરેન્દ્રનગર અને મહેસાણા બેઠક કે જ્યાં ઋત્વિક મકવાણા કોળી સમાજમાંથી આવે છે, કોળી ઠાકોર સમાજમાંથી આવતા ઋત્વિક મકવાણા ધૂણતા જોવા મળ્યા. પોતાના શરીર પર સાંકડો મારી કયા કારણોસર ધૂણતાડતા, કયા કારણે પોતાના શરીરને કષ્ટ આપ્યું એ તો ખબર નથી, પરંતુ તેઓ સાંકળો મારીને ધૂણતા જોવા મળ્યા. બીજા દ્રશ્યો કે જ્યાં રમેલના કાર્યક્રમની અંદર, રમેલનો કાર્યક્રમ હતો, એ રમેલના કાર્યક્રમની અંદર કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પહોંચ્યા, ભુવાજીના આશીર્વાદ લીધા, ભુવાજીને તિલક કરી અને ફૂલ હારથી ભુવાજીને વધાવ્યા. ખબર નહીં કોંગ્રેસના ઉમેદવાર એ આ જે કાર્યક્રમ છે તેની અંદર પોતે ખેસ પહેરેલા પણ જોવા મળ્યા. કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને રામજી ઠાકોર એ અહીં જોવા મળ્યા. બંને ઉમેદવાર કોંગ્રેસ ફરી ગુજરાતમાં ભુવાઓના શરણે, બંને ઉમેદવારો એ એક પોતે ભુવા બન્યા જ્યારે બીજા ઉમેદવાર એ ભુવાના શરણે જોવા મળ્યા.
લોકસભાની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર, રાજકોટ બેઠકને લઈને સૌથી મોટા સમાચાર. રાજકોટ લોકસભા બેઠકમાં પરસોત્તમ રૂપાલા જ હવે રાજકોટ બેઠકના ઉમેદવાર. તમામ અફવાઓનો છેદ અહીં ઉડી ગયો છે. રાજકોટથી પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર રહેશે, કારણ કે પરસોત્તમ રૂપાલાનું નામાંકન માન્ય કરી દેવામાં આવ્યું છે. ચૂંટણી પંચે રૂપાલાનું નામાંકન માન્ય કર્યું છે. રૂપાલા રૂપાલાનું નામાંકન માન્ય થતા સત્તાવાર ઉમેદવાર પરસોત્તમ રૂપાલા. ડમી મોહન કુંડારિયાનું ઉમેદવારી પત્ર આપોઆપ રીતે અમાન્ય થયું છે. નિયમ અનુસાર કુંડારિયાનું ઉમેદવારી પત્ર આપોઆપ અમાન્ય થઈ ગયું છે. હજુ પણ રૂપાલા ફોર્મ પરત ખેંચે તેવી અટકળો પર બિલકુલ પૂર્ણ વિરામ લાગી ગયો છે. રાજકોટ લોકસભા બેઠક પર સૌથી મોટા સમાચાર, રાજકોટ પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા જ રહેશે. રૂપાલાનું તો સીધું અને સટમાં હાલ આટલું જ. તમામ રાજકીય ખબરો જોવા માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા, નમસ્કાર.